ગાંધીનગર જિલ્લાના વાસણ મહાદેવ ગામે આપણે આવેલા છીએ કે જેની અંદર એક જબરજસ્ત પ્રગતિશીલ ખેડૂત છે. એમને એરંડાના પાકની અંદર Netsurf કોમ્યુનિકેશનની દવાનો ઉપયોગ કરેલ છે. તો Netsurf કોમ્યુનિકેશનની જે દવા છે એનો ઉપયોગ કેવી રીતે કર્યો અને શું ફાયદો લીધો તો એમનું નામ ઠામ જાણીશું. અને અહીંયા તમે જે નિહાળી રહ્યા છો દર્શક મિત્રો, એ આજની તારીખ છે ચાર અગિયાર બે હજાર ઓગણીસના રોજ આપણે નંદુભાઈના ખેતરની અંદર, નંદુભાઈ પ્રજાપતિના ખેતરની અંદર નવ વીઘા એરંડાનું વાવેતર કરેલ છે. તો આવો આપણે જેમને વપરાશ કર્યો છે એમને જ આપણે પૂછીએ કે એમનું નામ શું અને કેવી રીતે વાપરવાથી એમને શું ફાયદો લીધો. તો નમસ્કાર ખેડૂત મિત્ર,
હા બોલો. નમસ્કાર,
સૌથી પહેલાં તમારું નામ જણાવશો?
મારું નામ છે રણુભા દિલુભા વાઘેલા.
રણુભા દિલુભા વાઘેલા.
હા,
આપણે આ ગામનું નામ?
વાસણ ગામ,
ગામ વાસણ, તાલુકો જિલ્લો ગાંધીનગર.
ગાંધીનગર.
તમારો મોબાઈલ નંબર?
છન્નું આઠ બોતેર તેતાળીસ આઠ બત્રીસ.
છન્નું આઠ બોતેર તેતાલીસ આઠ બત્રીસ.
હા,
હવે આ રણુભા, આપણે આ જે ખેતરમાં ઊભા છીએ તો આ શેનો પાક છે? આ આ એરંડાનો પાક છે.
આ એરંડાનો.
આ એરંડાનો જે પાક છે એ કેટલા વીઘામાં છે?
નવ વીઘા.
આ નવ વીઘાની અંદર આ એરંડાનું વાવેતર કરેલું છે, બરાબર. તો આમ તમારે ખેતીવાડીનો વ્યવસાયનો અનુભવ કેટલા સમયનો છે રણુભા?
આ તો કેટલાય વર્ષથી છે મારે તો.
એટલે અંદાજે દસેક વર્ષથી એમ ખેતીવાડીનો અનુભવ ખરો?
હા, બસ દસેક વર્ષથી ખરો.
તો અગાઉના સમયમાં તો તમે કેમિકલ ખાતરોનો વપરાશ કરતા હશો અલગ અલગ પાકોની અંદર, બરાબર.
હા,
પણ આ વખતે આપણે Netsurf કોમ્યુનિકેશનના એક જબરજસ્ત જે જૈવિક ટોનિકો છે કે જે કેમિકલ દવા અસર કરે એનાથી પણ ડબલ અસર કરે, જેના હિસાબે કેમિકલ દવાનો બાપ કહેવું હોય તો પણ કહી શકાય. તો આવા જબરજસ્ત ખાતરોનો ઉપયોગ કરી અત્યારે આ એરંડાનું તમે વાવેતર કરેલું છે. તો એ એરંડાની અંદર આપણી કંપનીના કયા એવા ખાતરો અને દવાઓ હતા જેનો તમે ઉપયોગ કર્યો, જરા બતાવો ને.
આ બાયો પંચમ અને સ્ટીમરીજનો બેનો ઉપયોગ કર્યો છે.
બતાવો. આ જે આ સ્ટીમરીત નામની જે દવા છે અને એની સાથે છે આ આ બાયો પંચાણું, બરાબર.
હમ
આ સ્ટીમરીત તમે છંટકાવ કર્યો?
છંટકાવ કર્યો છે ને નીચે થળમાં આપ્યું છે.
છંટકાવ પણ કર્યો અને થળિયામાં પણ આવ્યો. છંટકાવ કર્યો તો કેટલા માપથી લીધું?
હા, નાના હતા ને દોઢ ફૂટનો હતો ત્યારથી છંટકાવ કર્યો હતો તે.
એટલે દોઢ ફૂટના એરંડા હતા ત્યારથી છંટકાવ કર્યો, બરાબર.
હમ
આમ એનું માપ કેટલું રાખ્યું હતું છંટકાવમાં, પચીસ એમએલ કે ત્રીસ એમએલ?
એનું ત્રીસ એમએલ, બા સ્ટીમરીજનું ત્રીસ એમએલ રાખ્યું હતું, બાયો પંચાણુંનું પાંચ એમએલ રાખ્યું.
હા, બાયો પંચાણુંનું પાંચ એમએલ.
હા,
તો આ સ્ટીમરીતના બાયો પંચાણુંના તમે તમારા એરંડાની અંદર કેટલી વખત છંટકાવ કર્યો?
બે વખત કર્યું.
બે વખત તમે છંટકાવ કરેલો. આ નવ વીઘા એરંડા છે ને, અને બીજું ટુવાની અંદર કયું આપેલું?
હા, નવ વીઘા. ટુવાની અંદર સ્ટીમરીજનું બાયો પંચાણું, પણ એ પચાસ એમએલ સ્ટીમરીજ લેતા હતા, પચાસ એમએલ બાયો પંચાણું લેતા.
એના ટુવા પણ આપેલા. બીજું શેતની બોટલનો ઉપયોગ કરેલો જે અંદર છે
હા, સેટની નહીં કર્યું.
શેતની બોટલનો ઉપયોગ નથી, જે છંટકાવ કર્યો એ જ તમે જમીનમાં ટુવા મારફત આપેલું છે.
નથી કર્યો.
તો આ બંને વસ્તુનો રણુભા તમે તમારા આ એરંડાની અંદર ઉપયોગ કર્યો, છંટકાવ કર્યો, તો તમને એના આ જે એરંડા છે એની કુમાશની દ્રષ્ટિએ, એની ફૂટની દ્રષ્ટિએ તમને શું ફાયદો જોવા મળે છે, જરા તમે બતાવો ને.
ઘણી ફાયદો જોવા મળે છે.
એટલે શું ફાયદો જરા તમે બતાવો.
એનો આ એરંડા
દર્શક મિત્રો, તમે ખુદ જોઈ શકો છો કે આ જે એરંડા એના એરંડા એની એની જે ફૂટ આવેલી છે, જે ઓલરેડી આપણે કેમિકલ ખાતરનો વપરાશ કરીએ તો ફૂટ જણાતી
એક જ છોડના ચારથી પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
નથી. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ ફૂટ આવેલી છે. આવું આખા ખેતરમાં છે.
હા, આખા ખેતરમાં.
બીજું, અત્યારે સમજી લો કે બે વાગ્યા છે, તારીખ ચાર અગિયાર બે હજાર ઓગણીસના રોજ આજે સોમવાર અને બે વાગ્યાના ગાળે રાઈટ આપણે ઊભા છીએ.
હા,
તો આ તમારા જે એરંડાનો પાક છે એની અંદર તમને લાગે છે કે એક પણ પત્તું આમ વિલાઈ ગયેલું હોય કે આમ સુકારા જેવું લાગતું હોય એવું તમને લાગે છે? એકદમ કુમાસમાં લાગે છે કે આમ તમને શું લાગે છે, તમે જરા જણાવો.
સ્ટીમરીતના હિસાબે
ટીમરીજ ને બાર પંચાણુંના હિસાબે.
હા,
સવારના જેવો પોદો લાગે.
હમ
પત્તામાં કુમાસ તમને દેખાય છે ખરી?
હમ
તમને તમને પોતાના તમારા ખેતીવાડીનો અનુભવ છે તો સ્ટીમરીજને બાયો પંચાણું તમે છંટકાવ કર્યો તો આ પત્તાની કુમાસમાં તમને શું દેખાય છે જરા જણાવો, તો દર્શક મિત્રોને ખ્યાલ આવે કે નહીં ભાઈ ખરેખર.
ઘણો ફેર જોવા
રાસાયણિક રાસાયણિક દવાઓ છોટવાથી બપોરના સમયે લગભગ એકથી બે વાગ્યા પછી દરેક પાક લુકાઈ જતો હોય છે. તો અહીંયા તમને દેખાય છે કે કોઈ પણ ખેતરના કોઈ પણ પાક એરંડાના છોડ ઉપર તમે જુઓ તો બિલકુલ સવારે જે પોઝિશન હોય એ જ પોઝિશન અત્યારે
સવારે સાત વાગ્યાના ગાળામાં જે પોઝિશન હોય છે આપણા પાકની, એ જ પોઝિશન અત્યારે તમને બે વાગે જોવા મળે.
બે વાગે પણ દેખાય છે.
તો અગાઉના સમયમાં તમે ખેતીવાડી કરતા હતા કેમિકલ દવાથી, એમાં આમાં તમને શું ડિફરન્સ જોવા મળે છે રણુભા?
ઘણો ફેર મળે. પેલાનો તો ઉતારો ના આવતો ને પોદન બધું બધું સુકાઈ જતું.
પાન બધા ખરી જતા, ઉતારો એવો આવતો નહીં, અને જે આ પત્તાની જે લાઈસની કુમાશ એવી કુમાશ જળવાતી નહોતી, બરાબર.
હા, નથી. હા,
બીજું, તમારી બાજુમાં જ એક પ્રગતિશીલ ખેડૂત છે, આપણે એમને પૂછીશું.
માર ભત્રીજા આવે.
સાહેબ, તમારું નામ શું?
મારું નામ દેવસિંહ ડાભી, સુરજ, તાલુકો જેતલસર.
દેવુસિંહ ડાભી, સુરજ ગામના છો, બરાબર.
હમ
તમારે ખેતીવાડીનો અનુભવ ખરો સાહેબ?
હા, છેલ્લા વીસ વર્ષથી હું ખેતી કરાવું છું.
તમારે ખેતીવાડીનો વીસ વર્ષનો અનુભવ છે. તમારો મોબાઈલ નંબર જણાવશો?
ત્રેસઠ ચોપન અડસઠ જીરો નવ એકવીસ.
ત્રેસઠ ચોપન અડસઠ જીરો નવ એકવીસ. તો તમારી દ્રષ્ટિએ આ સ્ટીમરીજ બાયો પંચાણુંનો ઉપયોગ કર્યો તો તમને આ એરંડાના પાકની અંદર તમને શું ડિફરન્સ જોવા મળે છે? તમે પણ કેમિકલ ખાતરનો વપરાશ અગાઉ તમારી ખેતીમાં કરી ચૂક્યા હશો, પણ આ વખતે નવી સિઝનમાં આપણે જોઈ રહ્યા છે, તો દર્શક મિત્રો આનો લાભ લઈ શકે એના માટે તમને શું દેખાય છે એરંડામાં?
એરા આ આ દવાઓ વાપરવાથી એરંડાની અંદર ફૂટ થડમાંથી જ આવે છે.
થળમાંથી જ ફૂટ આવે છે.
આ આ આની ગણી તે ઓછામાં ઓછા સોળ સત્તર ફૂટ આમાં ગણી.
બીજું એની કોઈ વિશેષતા? હા
હવે સોળ સત્તર માળો તો આવવાની જ છે.
હા
હજુ આ વચ્ચેની બધી બાકી છે નાની નાની.
હા,
એટલે ઘણી બધી માળો આવશે, એટલે ઉત્પાદન દોઢું ડબલ તો થવાનું જ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પછી બપોરે કોઈ પણ કેમિકલ દવા છોટીએ આપણે તો બપોરે પાક આખો લુકાઈ જતો હોય છે.
હા હા
લગભગ બાર વાગે શરૂ થાય તે ચાર વાગ્યા પછી પાછો એને કે વળ્યો, એ રીતના પાક પાછા લીલા થતા હોય છે પાંદા એના. પણ આમાં અત્યારે બે અઢી વાગવા આવ્યા, પણ તમે જુઓ તો સવારના પોરમાં જે પોઝિશન પાકની હોય એ જ ટાઈમના લીલાછમ જેવા પાંદા દેખાય છે. બીજી વાત આ માળની, તો આ શરૂઆતના તબક્કે જ આટલી માળ ભરચક આવે છે, એ બહુ મહત્ત્વનું છે.
હા, બરાબર. મતલબ એકંદર આ સ્ટીમરીચના બાયો પંચાણુંનો છંટકાવ દરેકે દરેક ખેડૂત પોતાના એરંડાના પાક ઉપર કરે તો દોઢું ડબલ ઉત્પાદન લઈ શકે ખરા?
બિલકુલ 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 એકદમ લઈ શકો. દોઢું તો ઉત્પાદન થાય થાય ને થાય, એમાં કોઈ શંકા છે નહીં.
તો રણુભા, તમે એરંડાની અંદર આ વસ્તુનો ઉપયોગ કર્યો તો આને આની પાછળ જે પણ તમે નાણાં ખર્ચો કર્યો તો તમને એના નાણાંનું પૂરેપૂરું વળતર મળ્યું ખરું કે છેતરાઈ ગયા એવું લાગે છે?
હા, મળી જાય. ના ના, મળી ગયું કમ્પ્લીટ.
છેતરાઈ જાય એવું નથી લાગતું ને?
ના ના,
મતલબ કોઈ પણ ખેડૂત આ બધી વસ્તુનો ઉપયોગ કરે તો એને જે નાણાં ખર્ચે છે એનો પૂરેપૂરો એને સંતોષ મળે કે ના મળે?
મળી જાય કમ્પ્લીટ.
બરાબર.
હા,
તો તમે તો આ બધી વસ્તુનો ફાયદો લીધો છે, પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે હજુ પણ આ બધા જૈવિક ટોનિકોથી વંચિત છે કે ઓગણીસ વર્ષથી ચાલે છે, તેમ છતાં પણ હજુ ખેડૂતો ઘણા એવા છે કે જે આ બધી વસ્તુથી વંચિત છે, તો એ લોકો પણ આ વસ્તુનો ઉપયોગ કરી એનો ફાયદો લઈ શકે, એના માટે તમારો શું સંદેશો છે?
વપરાય.
વપરાય હારું એમ.
વાપરવાથી ફાયદો થાય?
ઘણો ફાયદો થાય.
ભૂપતસિંહ, તમારે શું કહેવું છે સાક્ષીમાં?
સાક્ષીમાં સ્ટીમરીજ બાયો સ્ટીમરીજને બાયો પંચાણું આ ભાઈએ વાપરી એ સો ટકા વાત સાચી હ અને ઘણો બધો ફાયદો થાય, દોઢો ડબલ ફાયદો થાય હ. તો
મતલબ કોઈ પણ ખેડૂત ઉપયોગ કરે તો સો સો ટકા એને ફાયદો થઈ શકે.
હા, કોઈ પણ ખેડૂત ઉપયોગ કરે તો સો સો ટકા ફાયદો હ, કોઈ નુકસાન નહીં, કોઈ કોઈ છેતરપિંડી કશું જ નથી આમાં.
તમારો મોબાઈલ નંબર શું?
એક્યાસી પંચાવન ત્યાસી એકવીસ પોત્રીસ
એક્યાસી પંચાવન ત્યાસી એકવીસ પાંત્રીસ.
એકવીસ પોત્રીસ.
તમારો શું સંદેશો છે ખેડૂત મિત્રોને?
દરેક ખેડૂતોએ રાસાયણિક છોડી અને જૈવિક અપનાવી જુઓ. જો દુકાન બદલશો તો ઓટોમેટિક દવા બદલા તમારી દશા બદલાઈ જશે. એટલે સામાન્ય રીતે ઓછા ખર્ચમાં ખૂબ સારી અને પ્રગતિશીલ ખેતી કરવી હોય, વધુ નફાકારક, તો ખરેખર દરેક ખેડૂતે આ તરફ વળવું બહુ જરૂરી છે.
સરસ. તો દેવુસિંહ, ભૂપતસિંહ અને રણુભા વાઘેલા, તમે આ એરંડાની અંદર જબરજસ્ત ફાયદો લીધો અને ભારતના દરેક ખેડૂતો એરંડાની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકે એ માટે સ્વામિનારાયણ ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના. ધન્યવાદ, આભાર.